બેસો બેસો. 14. ભગવાનનું એસી ચાલુ. હવે એવી ખબર પડે સાયન્ટિફિકલી કે આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે એવી ખબર પડે તો પછી આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે એવી ખબર પડે. પછી ખબર પાડનારો ક્યાં છે ને એની ખબર ક્યાં છે ને પછી હા હા જો હે સો હે. હા, સાયન્ટિફિકલી ખબર પડે, સાયન્સ હોય ને. પણ તો સાયન્ટિસ્ટને ખબર નથી પડતી. તમે પેલું જોયું તો પેલા ત્રણ વૈજ્ઞાનિકોને નોબેલ પ્રાઇઝ મળ્યું ને તમે કલ્પેશ, હા, યુનિવર્સ is unreal હતું ને.
હા પ્રભુ, ગ્રુપમાં વાંચ્યું હતું. હા. હા
પણ એ તો માણસને પછી
પ્રભુ, એ સત્ય છે, પણ જે યોગ વાસિષ્ઠમાં સદાશિવનું 3-4 દિવસ પહેલા ગયા વીકમાં આવ્યું હતું કે વાસનાના ક્ષય પર્યંત.
હા, પણ એ વાસના એટલે કલ્પના.
હા.
પણ કલ્પના ક્યાં છે? કલ્પનાનો અર્થ જ કે કાંઈ નથી એમ.
હા.
ક્ષય એટલે કે કાંઈ નથી એમ, બસ.
ઓ.
ક્ષય કરવા છે અને કરવાનો છે એમ નહીં.
<laughs>
એમ કે સ્વપ્ન છે અને એનો ક્ષય કરવાનો છે એવું નહીં.
ઓકે,
એટલે માણસ શું છે,
કંઈક કરવા તરફ જ જતો રહે.
એ હાળો માણસ જ નથી એમ કે ચાલે બસ.
હા.
એમ કે હાળો તું માણામાં નથી હાળો. એમ કે બાળપણમાં એવું કહેતા, હાળો માણામાં તો રહે એમ કે, એટલે માણસમાં તો રહે એમ કે. તો માણસ કોને કહેવાય પ્રેક્ટિકલી? કે આખું અનંત સ્વચ્છ આકાશ રહેલું છે, બરાબર છે, બસ પૂર્ણ વિરામ. એનું નામ માણસ. પછી માણસ નથી પણ એ જે છે જો હે સો હે. આખું અનંત સ્વચ્છ આકાશ, આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો હે, પૂર્ણ વિરામ.
સત્રાક્ષર આપણે તો પછી ગણ્યા, બોલ્યા પછી. આખું જો હો, આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ. જો આજે અમારા સાચુકલા ભગવાન અનંત સ્વચ્છ આકાશ જ અમારા ભગવાન છે. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ, સત્રાક્ષર. આપણે પછી ગણ્યા, બોલ્યા પછી. હો, પણ પછી એ એને શૂન્ય લાગે છે, અને જે પોતાનું પોતાનું જે બીજું એને દેખાય છે કાંઈ નથી, એ એને એમ લાગે આ ભરપૂર છે. ન સમજાય એવું છે નહીં? ન સમજાય એવું છે કે નહીં?
ના પ્રભુ, આમ બરાબર, કરેક્ટ.
આપણે પહેલેથી ઇન્નેટ છે, એક અસ્તિત્વ વ્યક્તિત્વ વગરનું, કેન્દ્ર વિનાનું અનંત. હો, રણકાબંધ આપણું ઇન્નેટ છે એ રણકાબંધ, એક અસ્તિત્વ વ્યક્તિત્વ વગરનું અને કેન્દ્ર વિનાનું અનંત, એમાં તો જોરદાર પાછું. હો હો, ચણો આવે છે. અમે સાંજે જ જોયું, પહેલાં જોતા નહોતા એટલે કાલે 7-8 હતા, ખાસા આવે છે. પહેલાં અમને થયું કે આ વરાહ અવતાર બધું જમી જાય છે કે હું
કાલ આવ્યા હતા,
એ આવે છે વરાહ અવતાર.
કાલે હતા, કાલ રાતે
રાત્રે તો આવો બ્રો.
આ મકાઈ તો સરસ્વતી જ લે છે ને,
હતા.
ના, રાત્રે વરા ભગવાન વધારેમાં વધારે વરા ભગવાન
સરસ્વતી, હનુમાનજી.
હનુમાનજી લે.
લઈએ.
વરાપ્રભુ વધારે લે અને હનુમાનજી થોડી થોડી લે,
હા, વધારેમાં વધારે. હા, એ નહીં પણ એ માપની જ.
એમ આપની લે. તો મૂકવાનો કોઈ અર્થ નહીં એવો અર્થ થયો.
વરા ભગવાન તો ના ના, બધામાં ભગવાન જ.
ના ના, સર ના ના.
હે,
કૂતરા પ્રભુ નહીં ગોઠતા હોય તો કૂતરા પ્રભુ તો અહીં રે રે બોલતા હોય છે. પેલા તો ત્યાં ખાતા હોય, પ્રસાદ લેતા હોય, લીધે જ કરતા હોય.
આ તો માણસ અહીં રહીને જ બોલતો હોય છે, આકાશને હાવ હાવ કરતો હોય છે. કૂતરા પ્રભુ
પેલા આગા તો જઈ શકતા જ નહીં.
અહીં રહીને જ,
હો, અમે હોજુ જોયું તો આટલા રે રે બસતા હતા, પછી આગા તો જ્યાં જ નહીં. કીધું જાઓ ત્યાં જાઓ, પણ ના જ્યાં.
કારણ કે પેલા વધારે જોરદાર હશે.
હા, જોરદાર એ તો.
બે ઘેટા લડે એમાં જે મજબૂત હોય એ જીતે. હાવ હાવ મજબૂત છે એટલે પેલું આકાશ જીતતું નથી. તમે લખ્યું સત્રાક્ષર એમ એવું ને, એકદમ સહજ છે બધું.
લાવજો. કાલે કઈ મિસ્ટેક હતી ગમે તે, અવાજ તો આવતો નથી.
કાલે હોજી એવું કોક.
એટલે આ ગોઠવણીમાં જ કંઈ કહેશે. ઓમ ઓમ બરાબર છે? હા, બરાબર. ઓમ ઓમ બરાબર. ઓ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास, अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ પૂર્વાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ.
આદ્ય
આને જ કંઈ. ચલો,
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધ, પેજ નંબર 1060, 1060. સર્ગ 94મો. ચિદ્રૂપ જ અવશેષ રહે એવો બોધ. આ 94મા સર્ગમાં ચિત્તનો ત્યાગ કરવા માટે તેનું મૂળ શોધતા દેહ આદિ સર્વ વિષયોનો બાદ થઈ જઈ છેવટે એક ચિદ્રૂપ પરમાત્મા જ શેષ રહે છે એ વાત કહેવામાં આવશે.
ફરીથી.
આ 94મા સર્ગમાં ચિત્તનો ત્યાગ કરવા માટે તેનું મૂળ શોધતા દેહ આદિ સર્વ વિષયોનો બાધ થઈ જઈ છેવટે એક ચિદ્રૂપ પરમાત્મા જ શેષ રહે છે એ વાત કહેવામાં આવશે.
ચિત્તનું મૂળ એટલે શું?
ચિત્ત તો સમજ્યા, આ વિચારો કે સંકલ્પ વિકલ્પો કે ઈચ્છાઓ કે આશા તૃષ્ણા ગમે તે બધા તરંગો. ચિત્ત એટલે તરંગો, પણ એનું મૂળ એટલે શું? બોલો ચિત્ત પ્રભુ, શું કે તમારું વેદાંત બ્રહ્મજ્ઞાન?
દેહ હું છું.
ચિત્તનું મૂળ એ તો હું ને ચિત્ત તો બધો પર્યાય જ છે. હું કયો કે ચિત્ત કયો કે મન કયો કે બુદ્ધિ કયો કે વર્ણ સેમ અંતઃકરણ કયો કે લિંગ દેહ કયો કે સૂક્ષ્મ શરીર કયો, તો એનું મૂળ
સંકલ્પ
એ તો એ પોતે છે. એ તો પર્યાય થયા,
બ્રહ્મ,
બધા પર્યાયો છે. કલ્પના કે ભ્રમ કે મોહ કે અવિદ્યા જ્ઞાન કે માયા કે તર્ક સંશય શંકા વહેમ અંધશ્રદ્ધા કે અવિવેક અવિચાર કે એ બધું ચિત્ત, પણ એનું મૂળ
પરમાત્મા પોતે.
જે અસત હોય એનું મૂળ સત ન હોય. પરમાત્મા તો સત છે અને ચિત્ત તો અસત છે. એ નથી રહેતું એટલે પછી સંસાર નથી રહેતો. તો પરમાત્મા એ તો ચિદ્રૂપ પરમાત્મામાં તો સંસાર કે ચિત્ત કે આ બધું જે દેખાય છે એપિયરન્સ કાંઈ છે જ નહીં. બોલો શું છે?
અજ્ઞાન, અજ્ઞાન.
પછી તો એનું એ જ થયું ને બધું. અવિદ્યા કયો કે અજ્ઞાન કયો કે માયા, એ તો શબ્દો છે. કલ્પના કયો કે ભ્રમ કયો કે મોહ કયો, વન is same, એ તો શબ્દો જ છે ને. મેં અંદર થયો ને ત્યાં ધીમેથી હોવું કીધું કે અંદર થયો એટલે ધીમું હોય એમ.
હા.
એટલે ચિદ્રૂપ પરમાત્મા જ છે, બીજું કંઈ છે જ નહીં. એટલે મૂળ શબ્દનો અર્થ એવો લેવો પડે કે ચિદ્રૂપ પરમાત્મા જ છે, બીજું કંઈ છે જ નહીં. શું કહે? ન હોય એનું મૂળ પણ ન જ હોય. હોય કાર્ય ન હોય કારણ ન હોય, અથવા કારણ ન હોય એટલે કાર્ય ન હોય. Law of causation, cause and effect. તો કારણ કાર્ય છે જ નહીં. એટલે ચિત્તનું મૂળ છે ને એ ન રહે એવું નહીં. ચિદ્રૂપ પરમાત્મા જ છે, બીજું કાંઈ છે જ નહીં. મૂળ કહેવા જાઓ એટલે પાછું એ ઊભું ને ઊભું રહે. ને ખ્યાલ આવ્યો? આ મૂળ છે, આ વિદ્યા મૂળ છે ને અધ્યાસ મૂળ છે ને, તો એ ઊભું ને ઊભું રહે, પણ છે જ નહીં. હમણાં શું કીધું કે આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ, તો પછી પૂર્ણ વિરામ. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ. હવે રણકા બંધ, હે રણકા બંધ. મહાણામાં રહે તો સારું, મહાણામાં નહીં રહે તો મહાણામાં તો જશે જ.
તો એમ કે એ તો જે આવો રહ્યો હોય, મહાણામાં રહ્યો હોય, એ મહાણમાં તો જશે નહીં. એ રહ્યો જ નથી એટલે મહાણમાં જતો નથી. પેલો રહ્યો છે એ મહાણમાં જાય, મહાણમાં ન રહ્યો હોય મહાણમાં જાય. પેલો બધા એક સાથે આખી ટીમ. એટલે આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે જો હેસ હોય એટલે રહ્યો જ નથી, એ થયો જ નથી. કારણ કે એમાં જન્મ એવું છે જ નહીં. એ જન્મ એટલે નથી, એ રહ્યો હોય એ મહાણમાં જાય, પણ નથી એ થયો જ નથી એટલે મહાણમાં જવા પણ જ નથી. અને એ તો જો હે સો હે, એ તો છે જ. તો હવે એમ થાય કે એ સામાન્ય માણસ જેવો લાગે તો એની અનુભૂતિ શું હોય? તો આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ જો હોય છે તો એની અનુભૂતિ શું હોય? પરમ શાંતિ, પૂર્ણ વિરામ. આપણું તો એક જ છે. આપણે નીકળે તો એ રીતે જ, ભાઈ આત્મા કી સચ્ચી શાંતિ કે લીએ ક્યાં કરના ચાહીએ? એટલે મહાત્માએ તો કીધું બુદ્ધ ભગવાનને ક્યાં ગયા, પણ બુદ્ધ ભગવાન ન ચાલે આમાં. એને તો બહુ હેરાન થયા. સિદ્ધાર્થ તો નીકળ્યા પછી બહુ ઘણા ગુરુ કર્યા, ઘણા દુઃખી થયા, કાંઈ ઠેક મેળ જ ન પડ્યો. શરીરે ગાળી નાખ્યો તપમાં. તો કે ના, હવે એમને બોધ થયા વગર શરીર પડી જાય નકામ. પછી બોધ થયો, આહારે નહોતો લીધો, પછી આહાર આવ્યો. ખબર પેલી બાઈ લાવીને, એનું કંઈ નામ છે, એમ કહેવાય, એમ કહેવાય. ત્યારે આમ કેટલું આમ સોફ્ટલી, સૌમ્યતાથી અને રણકા બંધ, હેને. એટલે સુશીલ પ્રભુ આજના જે ચાલે પેલા એમ ઠીક છે, એટલે 2 દિવસ લઈ લે ને દવા, એટલે પછી જોઈશું. ખ્યાલ આવે? એટલે એનું કારણ વધુ ઊંડું એ હોય ને એટલે થોડી ધીરે ધીરે થતું હોય. એટલે તો 4 દિવસ થયા ને, એટલે આપણે 7 દિવસ તો પૂરું કરીએ, એટલે જવાની જરૂર નહીં, બરાબર?
આજે પાંચમો દિવસ થયો ને પણ.
એટલે પાંચમાની એક જ લીધી,
હા, એ લીધી ને.
એટલે 4 જ લીધી કહેવાય ને.
આમ બીજી હમણાં લેશો ને.
હા, એટલે 7 દિવસ જ કરી દઈએ ને પૂરા, બરાબર? એટલે ફેર લાગે છે, એટલે પૂરેપૂરોનો કોર્સ હોય એટલે પૂરો થાય ને. ખ્યાલ આવ્યો? કેવો રણકો હતો એ, એકદમ મધુર, મધુરાધિપતે રખિલમ મધુરમ, સચિત આનંદ. ઓ તુર્ય.
ચાલો. તો એ દેખાય છે એનું સમાધાન જ ન મળે ને. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો ત્યાં સામાન્ય માણસ દેખાતો હોય, એ ન હોય તો કહેતો ન હોય, છે એ કહેતું નથી, તો એ સામાન્ય માણસનું તો સમાધાન જ ના મળે. કારણ કે ન હોય એ જોતો હોય એને સામાન્ય માણસ દેખાતો હોય. હવે ન હોય જોતો હોય એ કાંઈ નથી, એટલે એનું સામાન્ય માણસ દેખવું એ પણ કાંઈ નથી. અને જો હે સો જો હે સો નહીં ખ્યાલ આવે. એટલે જે સામાન્ય માણસ દેખતો હોય તો એનું સમાધાન શું? દેખાતો હોય તો એ દેખાતો નથી, જે કાંઈ નથી એવો દેખતો હોય તો એ કાંઈ નથી એટલે એનું દેખવું કાંઈ નથી, એને કાંઈ નથી એવો સામાન્ય માણસ દેખાય છે. એનું સમાધાન એ ત્યાં સામાન્ય માણસ નથી. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો હે, એ બસ એ જ છે, બીજું છે જ નહીં. એટલે સામાન્ય માણસનું સમાધાન જો કહેતા હોય તો જે કાંઈ નથી એવો દેખે છે તો એ કાંઈ નથી, એ કાંઈ નથી ને એનું દેખવું કાંઈ નથી, એ એના દેખવામાં કાંઈ નથી એવો સામાન્ય માણસ દેખાય છે. બાકી એ બધું ત્યાં જ નહીં, બધું all and soul, all in all, આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો હે, પૂર્ણ વિરામ. અહીં જેમ નહીં, એટલે આ મિસ્ટેક પેલા દેખવાવાળાને થાય, જે કાંઈ નથી એવું દેખવાવાળો છે અને એ દેખે છે એ કાંઈ નથી, એને દેખાય છે કે અહીં જ, પણ અહીં જ નહીં, સર્વત્ર. બાળપણમાં કવિતા આવતી હતી, અત્ર તત્ર સર્વત્ર બધે પ્રભુનો વાસ, ઘાસ ચાસ અને પાસમાં વિશ્વપતિનો વાસ. એટલે એ તો સવાલ જ નથી. ખ્યાલ આવે? અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક, અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ બ્રહ્મ કે આત્મા કે જ્ઞાન, અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ, અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક. એટલે અહીં જ એ શબ્દ પેલો કાંઈ નથી, એનું જે દેખવું કાંઈ નથી એ અહીં જ કહે છે. પણ વાસ્તવમાં આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો. પછી અહીં ને ત્યાં ન કહેવાય, કાંઈ નથી એવું દેખનારોને એનું દેખવું એ તો કાંઈ નથી. પેલું આ સામાન્ય માણસ દેખવું, પછી એ સામાન્ય માણસ નથી ને એ અનંત સ્વચ્છ આકાશ છે ને અહીં જ એ દેખવું એ પણ નહીં. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે જો હોય છે. પછી અહીંથી આવે પેલો સામાન્ય માણસ કે છે એ જ કાંઈ નથી, દેખનારો જે કાંઈ નથી એવો દેખનારો એનું કાંઈ નથી એવું દેખવું અને એ અહીં એમ કેવું, સામાન્ય માણસ દેખવું પછી સામાન્ય માણસ નથી ને પછી અનંત સ્વચ્છ આકાશ છે એમ દેખવું, અહીં એમ કેવું એ પણ કાંઈ નથી. અને આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે જો હે સો હે, આખું ખુલ્લું અનંત સ્વચ્છ.
બોલો, ભેદ રહેશે કંઈ? હવે તો પછી જે કાંઈ નથી એવું દેખનારું છે એનું કાંઈ નથી એવું દેખવું, એણે કેવી રીતે ક્લિયર થવું એ પ્રશ્ન આવ્યો. એને માટે સરળ શ્રવણ છે, પણ સરળ શ્રવણ એ પાછું પ્રકાશથી, શબ્દ બુદ્ધિથી નહીં, નહીં તો પાછું કંઈ ને કંઈ પાછું ચક્કર ચાલ્યા જ કરે. તો હવે ચલો પ્રકાશથી શું કરશો? કાંઈ નથી એવું દેખનારો અને એનું કાંઈ નથી એવું દેખવું, અને પછી એનું સામાન્ય માણસ દેખવું ને પછી કેવું સામાન્ય માણસ નથી અને આકાશ છે એમ કેવું, અનંત સ્વચ્છ, તો એ તો નહીં. આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે. જો હૈ સો હૈ. પત્રમ પુષ્પમ ફલમ તો યમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તત્તદ અપહૃતમ, હેને અસ્નામી પ્રયતાત્મના ભક્તિ અપહૃતમ, નહીં તત્તદ ભક્તિ ઉપહૃતમ, ઉપહૃતમ. ચાલો બરોબર છે. શું કીધું? અહીંને ત્યાં એ તો કાંઈ નથી એવું દેખનારનું કાંઈ નથી એવું દેખવું કે અહીં અનંત સ્વચ્છ આકાશ નહીં, આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે. જો હે સો હે, પૂર્ણ વિરામ. હવે કાંઈ નથી એવું દેખનારો ને કાંઈ નથી એવું દેખવું, અહીંનું સમાધાન તો પતી ગયું, કારણ કે એ તો કાંઈ નથી. પણ હવે એને એમ લાગે છે કે એનું સમાધાન બોલો નહીં મળે. આપણે સરળ શ્રવણ તો કરો જ છો વર્ષોથી, વસિષ્ઠ પ્રકાશથી, સદગ્રંથોમાં શિરોમણીથી, યોગવાસિષ્ઠથી, મહારામાયણ, રામનો વૈરાગ્ય સાંભળો છો, વસિષ્ઠનું આત્મજ્ઞાન સાંભળો છો, સદાશિવનું પરમાકાશ સાંભળો છો અને એની પરમ શાંતિ સાંભળો છો. તો શું કરશે? કાંઈ નથી એવો દેખનારો અને એનું કાંઈ નથી એવું દેખવું, એનું સમાધાન
પ્રભુ, એ તો આપી દીધેલું જ છે. મહાચિદાકાશ સબ કુછ હૈ, મેં કુછ નહીં હૈ, થઈ ગયું ને એનું સમાધાન.
મહાચિદાકાશ સબ કુછ હે, મેં કુછ નહીં હે.
એટલે પછી જે દેખનાર,
એટલે એવું રિયલાઇઝ થવું જોઈએ.
હા, એટલે દેખનારો છે કશું નથી.
એટલે મને પછી વસિષ્ઠ કહે છે ને કે વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક વિવેક છે. એટલે પછી તો મહાચિદાકાશ સબ કુછ જ હોય, મેં કુછ નહીં એ ન હોય, એવું થાય ને.
હા
એટલે વાણીનો વિવેક વિવેક નહીં, વર્તનનો વિવેક વિવેક છે, વાણીનો વિવેક વિવેક. પણ પછી ત્યાં શૂન્યતા ન લાગે.
હા
મેં સાચું લાગતું હોય તો શૂન્યતા લાગે, પણ મેં કુછ નહીં, પણ મહાચિદાકાશ સબ કુછ છે તો એ અનંતની પૂર્ણતા લાગે, પરફેક્શન ઓફ ઇન્ફિનિટી.
હા.
જો મહાચિદાકાશ સબ કુછ છે એ જ રહ્યું હોય તો એની પોતાની અનંત પૂર્ણતા લાગે. મેં કુછ નહીં ન રહ્યું હોય તો એની શૂન્યતા ન લાગે. પ્રેક્ટિકલી, આ not neither theoretically nor philosophically, practically. એટલે વર્તનનો વિવેક એટલે મેં જે કુછ નહીં એનું કાંઈ વર્તન એમ નહીં, અને મહાચિદાકાશ સબ કુછ છે એનું કાંઈ વર્તન એવું નહીં, પણ મહાચિદાકાશ સબ કુછ છે તો એ જ. એટલે શું તો કે આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હોય તો એ પૂર્ણ, પૂર્ણ એબ્સોલ્યુટ. અને એટલે કંઈ સવાલ જ નથી કરવાનું કે પામવાનું કે જાણવાનું કે અનુભવવાનું, કારણ કે પોતે જ છે.
મહાચિદાકાશ સ્વસમિતે સહજ નિર્વિકલ્પ, પોતાથી અનુભવ આવ્યું, પોતામાં પોતે જ ને પોતામાં પોતાનો અનુભવ પોતે જ, અને પછી સહજ નિર્વિકલ્પ, પોતામાં પોતા વિના બીજું કાંઈ નથી. એટલે મેં કુછ નહીં એવું હોય તો એનું પછી કાંઈ ન હોય, એટલે એની શૂન્યતાય ન હોય, કારણ કે નથી પણ પૂર્ણ છે જ, એટલે નથી એની શૂન્યતા ના કહેવાય. બરાબર છે? શું કહે છે? ક્લિયર થાય ને? તત્તત ભક્તિ ઉપહૃતમ અશ્નામી પ્રયતાત્મના, એમ છે ને? એમ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તત્તત ભક્તિ ઉપહૃતમ અશ્નામી પ્રયતાત્મનઃ, એવું છે ને ગીતામાં કૃષ્ણ કે. ઓકે, બોલો હવે સમાધાન બે સાઈડનું થઈ ગયું, બે સાઈડ જ નથી, અને આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હે સો હે પૂર્ણવિરામ. બે સાઈડની મારામારી નથી છે ને? એટલે અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ, અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ, અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ છીએ, અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય છીએ, અમે પોતે જ મહાચિદાકાશ કૈવલ્ય અણીશુદ્ધ આરપાર છીએ. આ કોણ કે છે? મહાચિદાકાશ. હું નથી એ નથી કહેતું, અને હું નથી એ નથી સાંભળતું. એટલે વક્તા શ્રોતા સત્યનો સૂર્ય સર્વત્ર સ્વયં સહજ પ્રકાશે છે, એમાં કોઈ વક્તા કે શ્રોતા છે જ નહીં, એ રે છે ને. અને કૈવલ્ય સદા, અમે પોતે જ કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one, છે ને. આ જવા દો, બે સાઈડ ક્લિયર થઈ ગઈ. છે ને નથી એવું નથી, જો હોય તો હોય.
સવારે.